બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં છેલ્લા કેટલાય દિવસોથી રખડતા ઢોરનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. પાલનપુરનો શહેરી વિસ્તાર હોય કે હાઈવે, તમામ જગ્યાએ રખડતા ઢોરોએ અડીંગો જમાવી દીધો છે. શહેરના ધનિયાણીના ચોકડી તેમજ ગઠામણ દરવાજા, દિલ્હી ગેટ, સિમલા ગેટ સહિતના વિસ્તારોમાં રખડતા ઢોરો રસ્તા વચ્ચે અડીંગો જમાવી દેતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. તો સાથે જ પાલનપુર આબુ, પાલનપુર અમદાવાદ સહિતના રસ્તા ઉપર જાણે ગૌચર બની ગયા હોય તેમ રસ્તા ઉપર ખુલ્લેઆમ ઢોરોએ પોતાની બેઠક જમાવી દીધી છે અને તેને જ કારણે હાઈવે પરથી વાહન લઈ પસાર થતા વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. જો કે પાલનપુર અને જિલ્લામાંના અનેક વિસ્તારોમાં રખડતા ઢોરોના ત્રાસને કારણે અનેક લોકોને પોતાના જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. તો સાથે જ માર્ગો પર ખુલ્લેઆમ બેસતા આ રખડતા ઢોરોને કારણે અનેક અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે. તેમ છતાં તંત્ર જાણે અજાણ હોય તેમ આંખ આડા કાન કરી રહ્યું છે અને તેને લઈને લોકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. જો કે રખડતા ઢોરોને પકડવાની જવાબદારી પાલનપુર નગરપાલિકાની છે. નગરપાલિકા પાસેથી આ રખડતા ઢોરો પકડવા માટે કોન્ટ્રાક્ટ તો આપી દીધો છે, પરંતુ શહેરમાં રખડતા ઢોર પોતાનો અડીંગો જમાવીને બેઠા છે. મહત્વની વાત એ છે કે શહેરમાં કોઈ ગોચરની જગ્યા બચી નથી કે જ્યાં ઢોરવાડો બનાવી શકાય અને ઢોરો મૂકી શકાય. ત્યારે હવે જો કોઈ કોન્ટ્રાક્ટર ઢોર પકડે તો તેને તે ઢોરને સાચવવું તો સાચવવું ક્યાં, તે એક મોટો સવાલ છે.
પાલનપુર શહેરમાં માથાના દુખાવા સમાન બનેલી જે રખડતા ઢોરોનો ત્રાસ છે, ઘણા બધા અકસ્માતો થાય છે. હમણાં બે ત્રણ મહિનામાં પણ ઘણા જીવલેણ અકસ્માતો થયા છે. નેશનલ હાઈવે હોય, પાલનપુરના સિટીના તમામ રસ્તા હોય, એક તો દબાણ છે, ટ્રાફિકની સમસ્યા છે અને આ મોટો દુખાવો કે જે રખડતા ઢોરો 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 રોડ વચ્ચે વચ્ચે બેસી જાય છે, એટલે મોટી અકસ્માતની ઘટનાઓ બનવાની સંભાવનાઓ રહે છે. નગરપાલિકા ઘણીવાર એજન્સીઓને કામ આપ્યું છે, હમણાં બી આપ્યું છે, પણ ખબર નહીં ખાલી પૈસા ચૂકવાય છે કે એવું લાગી રહ્યું છે, કારણ કે ઢોર તો ત્યાંના ત્યાં જ છે, શહેરમાં જ છે. એટલે આ બાબતે હાઈકોર્ટનું સૂચન પ્રમાણે ઠોસ કામ કરવાની જરૂર છે. લોકોના જે લોકો માટે કામ કરવાની જરૂર છે એવી નાગરિક તરીકે વિનંતી કરું છું.
રખડતા ઢોર માટે છેલ્લા ઘણા ટાઈમથી આપણે જોઈ રહ્યા છે કે બાઇક લઈને નીકળતા હોઈએ યા ચાલતા જઈએ તો રખડતો ઢોરોનો બહુ ત્રાસ છે. જ્યાં જોઈએ ત્યાં ઝુંડના ઝુંડ બેઠા હોય છે. એ કારણે રાહદારીઓ અને સ્કૂલના જે છોકરાઓ છે નાના, એમને બી ઘણીક વાર ગંભીર ઈજા થાય છે અને બાઇક ચાલકને તો બહુ અકસ્માત જોવા મળ્યા છે. તો મારી તંત્રને વિનંતી છે કે કઈ એક્શન લે, કઈ પગલાં લે આ બાબતે. મારું નામ પ્રવીણભાઈ મેવાડા.